હેલો મિત્રો, ગુડ મોર્નિંગ. આજે અમારા ડે ટુ, મતલબ કે પ્રતિષ્ઠાના બીજા દિવસની અમારા શુભ શરૂઆત થઈ ગઈ છે. આજે પણ હતા એના એ જગ્યા ઉપર વડનગર જ છીએ, તો અહીંયા શરૂઆત થઈ ગઈ છે. અમે સેટઅપ બેટઅપ બધું રેડી કરી દીધો અને હવે ટાઈમ મળ્યો એટલે બ્લોગની શરૂઆત કરી દીધી. તો મિત્રો, આજે પણ અમે આખો દિવસ તમને બતાવીશું કે અમે વર્ક કઈ રીતે કરીએ છીએ. અત્યારે આ અહીંયા જે દેખાય વન ટુ થ્રી ફોર એ બધા કેમેરા સેટ કરેલા છે. આ ડ્રોન શોટ પણ અંદર મૂકેલા છે. પંખાની સુવિધા પણ રાખી છે, જેથી હીટ ના મરે લેપટોપ. એના માટે તો અલગ કુલિંગ પેડ છે જ, પણ છતાંય કુલિંગ રાખવું સારું. હા, ના ના.
શ્રી મહાગણપતિ
જુઓ મિત્રો, હું અહીંથી કેમેરો બદલીશ એટલે ત્યાં ચેન્જ થઈ જશે. ત્રણ તો ત્યાં ત્રણ, બે તો બે. તમને ચોખ્ખું ચોખ્ખું દેખાતું હશે. જો હવે બદલાઈ ગયો, બદલાઈ ગયો, બદલાઈ ગયો. વન ટુ થ્રી, ચોથામાં નહીં કેમેરો. વન ટુ થ્રી, એવી રીતે આ બાજુ વન ટુ થ્રી. તો મિત્રો, કેવો લાગ્યો મારો સેટઅપ કહેજો તમે, કમેન્ટ કરીને જણાવજો કે અમારો આ વન ટુ થ્રી વાળો સેટઅપ કેવો લાગ્યો. અહીંથી જ કંટ્રોલ થાય છે કોઈ પણ વાયર વગર.
ફરી વખત કરી લાગો.
ગુરુ મહારાજ આપણા આગળ વિરાજમાન છે. એવા ગુરુ મહારાજના માટે યાદ કરી સ્તુતિ કરીએ ત્યારે.
જાતે એટલી બધી હમણાં તો આવવામાં.
જાણવી જોઈએ. એ હા, આંખે કરું આંધળો,
અને આપણને જેને લખાયું ને બસ કૈપુર નો હ.
અરે આંખે કરું આંધળો, દિલે કાઢું.
મારા કેમેરા સુધી બોલી થઈ હતી, પણ છેલ્લા છેલ્લા કે કેમેરો પડી રહ્યો. આમ બીજા સેટિંગ જુઓ તો ત્રણ હજાર ફંટે હાલ દેજો,
આ દુનિયા જાણે આ તો રામા પીરનો ચોક મારો.
તો કેમેરો કેન્સલ કરાયો.
Hello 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 hello.
પણ છેલ્લે તો પચીસો હાલજો કેમેરો, કોઈ નહીં.
એ હેલો આંબળો રણુજાના રાય, એ હેલો આંબળો રણુજાના રાય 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 રાય.
પંદરસો માં
કબીર સાહેબ લખે કે ભણવાની ઉંમર થઈ અને પછી યુવાન અવસ્થા થઈ એટલે जिसमें तेरा ब्याह रचाया वो मंडप था लकड़ी का, जिसमें तेरा ब्याह रचाया वो मंडप था लकड़ी का। અને પછી છેલ્લી અવસ્થા, વૃદ્ધ હુઆ वृद्ध हुआ और चल नहीं पाया, लिया सहारा लकड़ी का। जीते भी लकड़ी मरते भी लकड़ी, देख तमाशा लकड़ी का।
પછી કબીર છેલ્લે કબીર સાહેબ છેલ્લે સમજાવે છે કે આખા ભજનમાં કબીર સાહેબે એ જણાવ્યું છે કે કઈ અવસ્થામાં કેવી રીતે લાકડું આવે છે સાથે. પછી એમાં રાજા હોય, રંક હોય, ફકીર હોય, તોય લાકડું કોઈ દી બાળવામાં કોઈ દી ભેદભાવ નથી કરતું. એટલે કબીર સાહેબ લખે કે ક્યા રાજા ક્યા રંક મનુષ્ય સંત અંત સહારા લકડી કા.
તો મિત્રો, બીજો દિવસ પણ આજે પૂરો થયો. આજે ભજન હતા, ડાયરા ડાયરા ટાઈપ ભજન નહીં, સોરી, ભજન તો હરિભરવાડ ગાતો એટલે, જેમ કે હરિભરવાડ હતો સિંગરમાં, જે આપણા નોના હતા તાણા ટીવીમાં જોતા ને. તો બસ મિત્રો, હવે આ લાઈવ બતાવીને હવે ઘરે જઈએ છીએ. હજી કાલે આવવાનું, ત્રણ દિવસ હતા, કાલે જોઈએ, રાતે કોઈ શક નહીં. તો ચાલો ઘેર પહોંચીએ. હવે થાચે છીએ, કંટાળીએ, કંટાળા તો ના કહેવાય પણ થાક લાગ્યો કહેવાય આખા દિવસનો. ઓકે મિત્રો, બાય બાય, મળીએ કાલે નવા વિડીયોમાં.
પેલું એ કર્યું હોય.
હેલો મિત્રો, તો અમે ત્યાંથી નીકળતા હતા, પછી પ્રભાતસિંહને ફોન કર્યો કે તમે કેટલો હો. પછી સવારનું પ્લાનિંગ તો હતું કે ના હોય તો એક ગાડી લઈ જશું. તે હવે અમે અમારી ગાડી તો ચોય મૂકવાનું મેન નતો, પણ સ્ટુડિયો પર મૂકીને પછી આ પ્રભાતસિંહ બધા અમે ઘેર જઈએ છીએ બે જણા. બોલો પ્રભાતસિંહ, કેવું રહ્યું તમારા આજનો દિવસ?
બસ આજે મજા આવી અને એક જ રૂટ ઉપર હતા એટલે એક જ ગાડીમાં જઈએ તો ડીઝલે બચે, થોડું પૈસા બચે, પ્રગતિ થાય.
હા, આ તો અડધી રાતે આમ કોક મળી જાય એટલે આમ કેવું લાગે નહીં?
અલગ અલગ જગ્યાએ હોય ને એક જગ્યાએ ભેગું થવાનું હોય એટલે મજા જ અલગ.
હા હા. તો મિત્રો, આજનો દિવસ અમારો પૂરો થયો. હજી કાલે
રાતના વાગ્યા છે છેલ્લા સાડા બાર.
રાતના સાડા બાર આસપાસ થતું હશે, તો એ જોઈ લઈએ. હા, સાડા બાર કમ્પ્લીટ થાય છે. મોબાઈલમાં તમને દેખાય કે ના દેખાય. તો બસ આજનો આ દિવસ પૂરો થયો અમારો, સારો એવો રહ્યો, લાઈવમાં મજા આવી, બધાનો રિસ્પોન્સ સારો રહ્યો. અને આ ગાડી જોઈને તો બધાના રિએક્શન તો જોરદાર હોય. જેમ પેલા અમુક વીડિયો બનાવતા હોય ને ઇન્સ્ટામાં, કોઈક પેલું હેલ્મેટ પહેરીને જતા એટલે આમ રિએક્શન એવું મારે બનાવવાની ઈચ્છા થઈ જઈએ, એટલે એવું મોકો મળશે તો એવું પણ તમને બનાવીને બતાવીશું. તો મિત્રો, આખા દિવસમાં અમારો બ્લોગ કેવો લાગ્યો એ તમે કોમેન્ટ કરીને કહેજો. કોઈ કોમેન્ટ કરીને કોઈ મિત્રો કહેતા નહીં, લાઈકો કરી ખાલી, પણ તમે બ્લોગ જોતા હોય કઈ જગ્યાએથી જુઓ છો એવું બધું કહેતા રહેજો, તો અમને એ મજા આવે કે ભાઈ આ જગ્યાએ કે આ ગામડામાં કે આ સિટીમાં કે આ શહેરમાં અમારા vlog video પહોંચે છે. ઓછા જ જોવાય છે, નો ડાઉટ, પણ એમ કે તો એ જોવાય છે ખરા જે થોડા ઘણા, પણ કહેતા રહેજો એટલે અમને શું કહેવું પ્રભાતજી કે ખબર પડે કે આપણા બ્લોગ કઈ કઈ જગ્યાએ પહોંચે છે.
હા, એ વાત સાચી.
ઓકે મિત્રો, તો કોમેન્ટ કરો એવી આશા રાખીએ છીએ. અને ગાડીનું સેટઅપ તમને કેવું લાગ્યો એ તો તમે ચોક્કસથી કોમેન્ટ કરજો.
તો ચાલો મિત્રો, મળીએ હવે કાલે નવા બ્લોગમાં. Bye bye, good night.